નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપનો કુંદન પાટીલ. આજે આપણે વાત કરીએ કે તાપી જિલ્લાની અંદર આવેલ વાલોડ તાલુકાના બાજીપુરા ગામમાં જે ચાલી રહેલ છે સુમુલ દાણ ફેક્ટરી. જી હા, સુમુલ દાણ ફેક્ટરી. સુમુલ દાણ ફેક્ટરી અહીંના જે પશુપાલકો છે, ડેરીની અંદર સંકળાયેલા વ્યક્તિઓ છે, દૂધનું ઉત્પાદન કરે છે એવા લોકો માટે એક જીવાદોરી સમાન ગણી શકાય. પણ આ ક્યાંક ને ક્યાંક દર વર્ષે કોઈ પણ એક કારણોથી કે કોઈ પણ કારણોસર સતત વિવાદમાં રહેતી હોય છે. ત્યારે આ વખતે પણ એક નવો વિવાદ આવ્યો છે. અહીં આપને એ પણ જણાવી દઈએ કે ભૂતકાળમાં પણ સુમુલ ડેરી ઉપર અનેક વિવાદો ઘેરાયા છે. દાણ ફેક્ટરી ઉપર કોઈક વાર ત્યાંના કામ કરતા લોકોના પગારનો કિસ્સો હોય છે, કોઈક વખત કોઈક શ્રમિકનો જીવ જાય છે, તે સમયે પણ કંપની દ્વારા આનાકાની કરવામાં આવતી હોય તેવા કિસ્સા પણ સામે આવ્યા છે. પણ આજે જે કિસ્સો સામે આવ્યો છે તે પશુપાલકો સાથે જોડાયેલો કિસ્સો છે અને ખૂબ ગંભીર કિસ્સો છે. આ કિસ્સામાં કંઈક એવું થાય છે કે ડોલવણ તાલુકાની એક દૂધ મંડળી કે એ દૂધ મંડળી ઉપર તેઓ અહીંથી દાણ ભરીને ટેમ્પો મોકલે છે. અલગ અલગ પાસઠ કિલોની ગુણ હોય છે, એ ગુણોની એક સંખ્યા નક્કી કરીને એ સંખ્યાની ગુણો મોકલવામાં આવે છે. પણ એ જે કોઈ સંખ્યા હોય છે એની અંદર વીસ જેટલી ગુણોની ઘટ થાય છે. જ્યારે ડેરીના મંત્રીઓ દ્વારા તેની ચકાસણી કરવામાં આવે છે, ગુણો ગણવામાં આવે છે, ત્યારે વીસ જેટલી ગુણો ઓછી પડતી હોય છે. ત્યારબાદ એ ડેરીના મંત્રીઓ દ્વારા ત્યાં સુમુલ ડેરીના સંચાલકોનો કે મેનેજિંગ વિભાગનો સંપર્ક સાધવામાં આવે છે. એ સંપર્ક સાધ્યા બાદ તેઓ દ્વારા જણાવવામાં આવે છે કે અમે આવીએ છીએ અને તપાસ કરીએ કે જોવા આવીએ છીએ. ત્યારે બે વ્યક્તિઓ આવે છે, જુએ છે અને તેઓનો જે ટેમ્પો ડ્રાઈવર હોય કે વાહન ચાલક હોય તે સ્વીકારે છે કે હા, અમે દસ ગુણો અમારા ઘરે મૂકી છે. પણ અહીં વાત વીસ ગુણોની હતી, તો દસ ગુણો જો આપણે માની લઈએ, મંત્રીના જણાવ્યા, ડેરીના મંત્રીના જણાવ્યા અનુસાર કે ડ્રાઈવરે દસ ગુણો કાઢી હતી પોતાના લાભ માટે કે ટ્રાન્સપોર્ટેશનના લાભ માટે, તો બીજી દસ ગુણ જે ઘટતી હતી તે ક્યાંથી આવી? અને જો ડેરીના ડેરીના જે સંચાલકો છે, જે દાણ ફેક્ટરીના સંચાલકો છે તે જો સાચા હોત તો આ મામલાને પોલીસ એફઆઈઆર કરત કે પોલીસ ફરિયાદ કરીને આની હકીકત જાણવાના પ્રયાસ કરત કે ગુણો ગઈ ક્યાં. એટલે ક્યાંક ને ક્યાંક તો એવું લાગી રહ્યું છે કે આ સમગ્ર દાણ ચોરી કહી શકાય એક પ્રકારની. આ દાણ ચોરીના કૌભાંડની અંદર ફેક્ટરીના કે સંસ્થાના લોકો પણ સામેલ હોય તેવી શંકા ઉપજી રહી છે. કેમ કે ડ્રાઈવરે દસ ગુણની ચોરી સ્વીકારે છે અને ત્યારબાદ બાકીની દસ ગુણો ક્યાંથી લાવવામાં આવે છે તે પણ પ્રશ્ન હોય તેવું તંત્રીએ ડેરીના મંત્રી દ્વારા કહેવામાં આવ્યું છે. ત્યારે શું છે આખો મામલો, કઈ દૂધ મંડળીની અંદર આ ગોબાચારી થઈ હતી અને તેમને પકડવામાં આવ્યા છે, ત્યારબાદ આ જે સમગ્ર ઘટના છે તે અંગે ડેરીના મંત્રીશ્રીએ શું કહ્યું તે જુઓ Tapi Swarajyના આ અહેવાલની અંદર.
આપનું નામ?
મારું નામ પ્રતાપભાઈ રામભાઈ પટેલ. હું આજથી પચીસથી ત્રીસ વર્ષ પહેલાં કે આજે આટલા વર્ષ મારે વણધા દૂધ વિકાસ સહકારી મંડળીના મંત્રી તરીકે ફરજ નિભાવું છું.
તમારે ત્યાં શું બનાવ બન્યો હતો?
અમારે ત્યાં સુમુલ ડેરી મારફત જે કોન્ટ્રાક્ટર ખરા એ મારફતે અમે ડેરીમાંથી દાણ મંગાવીએ.
હમ. હા.
એમાં અમે દર પચીસ છવ્વીસ સત્તાવીસ કે એ તારીખની આજુબાજુ અમે દાણ મંગાવીએ ત્રણસો ગુણ. એ ત્રણસો ગુણમાં જે ટ્રાન્સફરો ખરા કે નહીં એના મજૂરો એ અમારે ત્યાં દાણ લાખવા આવે. હવે હું ધારો કે ત્યાં બેસી રહ્યો એમ એની જગ્યાએ ચાલ જ્યાં ઓફિસમાં કંઈ કામ છે તમે તમે ખાલી કરો ત્યાં સુધી કંઈ લાગતો હશે એમ કરીને તો વચ્ચે આ લોકો પેલી આઠની થપ્પી મારે, પછી છની મારે, પછી આઠની મારે, પછી પાછી છની મારે. ને તે દાડે મેં આ હમણાં છેલ્લે બનાવી ને આ ચોવીસ ચોવીસ આઠે કે ચોવીસ નવે ત્યારે મેં પકડી પાડી આ છની થપ્પી કેમ, તો પાછી આ કંઈક ગુણ ઉપર લાખી દે એટલે આખી લેવલ ઉપર દેખાય. તો આ આ છની થપ્પી કે આઠની થપ્પી એની લેવલ ઉપર કેમ જાય એમ. પછી મેં અહીંયા પાછો ઘરમાં આવ્યો એટલે આ લોકોએ પાછું અંદર નાખી. એટલે આવી આવી તમારે દસ થપ્પી નીકળે, એમાં દરેક થપ્પીમાં એકથી બે ગુણ ઓછી એમ કરીને અમારે ટોટલી વીસ ગુણ ઓછી પડી.
આજે સુમુલની જે દાણ આવે છે ક્યાંથી આવે છે?
એ બાજીપુરા બાજીપુરાથી આવે છે.
બાજીપુરાથી. તમને તમને કઈ રીતે ખબર પડી કે જે ત્રણસો ગુણોમાંથી પંદરથી વીસ ગુણ ઓછી આવી છે?
અમે વિતરણ કર્યું કે નહીં, વિતરણમાં અમે થપ્પી વાઈ વિતરણ કર્યું. આ એ આ આખી થપ્પી પૂરી કરવાની, પછી બીજી થપ્પી ખોલવાની, પછી બીજી થપ્પી, તો અમને ખ્યાલ આવ્યો. તો આજે તમને ખ્યાલ જ નહીં હોતો.
તમે આ બાબતને લઈને જે તમારે દૂધ મંડળીમાં સુમુલની દાણ જે ગુણો ઓછી છે એ બાબતમાં તમે કોઈને જાણ કરી?
એ બાબતે અમે સુપરવાઇઝરને જાણ કરી અમારે બિપિનભાઈને, એ કે તમારે જોઈને ઉતારે જોઈએ ને.
તમે કોઈને?
અમારે અમે સ્વીકાર્યું કે બોલ હા જોઈને ઉતારે, પણ હવે અમે તો વિશ્વાસ છે કે આજે અમે તેલ મંગાવ્યા બોક્સમાં, એમાં કેટલા હોય? ચાર હોય. અમે આ અંદર ફાડી થોડા જોવાના હોય કે ત્રણ છે કે બે છે કે ત્રણ છે, અમે તો આખો બોક્સ જ ગણવાના કે નહીં. એવી રીતે અમે આખી થપ્પી જ ગણીએ તો એક થપ્પીમાં આઠ છે, પછી વચ્ચે આ લોકોએ પાંચ લાખે, કોઈ વાર છ લાખે, કોઈમાં સાત લાખે, એટલે એમાં પંદર વીસ પણ આ લોકો વધારે લઈ જાય, પછી વેચી લાખે.
તમારે ત્યાં જે ગુણો ઓછા આવી છે એ બાબતમાં લઈને તમારા પર કોઈનું કોઈ દબાણ ખરું?
ના, કોઈ દબાણ નહીં મળે અમારે તો. મેં સુમુલમાં જાણ કરેલી છે, જયેશભાઈ ઝોન સુપરવાઇઝર જેવો તેને પણ જાણ, તેણે પછી મને આ નંબર આપ્યો. હવે આવી રીતે આખા વર્ષમાં દરેક મંડીમાં હોય, પણ કોઈ થોડુંક ધ્યાન નહીં આપ્યું. દરેક મંડીમાં આખા વ્યારા તાલુકાની કોઈ પણ મંડીમાં હોય આ થપ્પી બાબતમાં બહુ અઘરી વસ્તુ છે. એમાં થપ્પી આ અમે અમારે લખવા ચાલ તમે જાણો તો એમ કરીને અમે લખવા બેસી જઈએ કાંઈ, પછી આ લોકો વચ્ચે ગોટાળો કરી નાખે એમ થપ્પી થપ્પી મારામાં. ના તો દરેક જગ્યાએ તમે જુઓ, દરેક આટલી જ થપ્પી આ લોકો મારે.
જે આપણે જે પંદર ગુણ કે વીસ ગુણ જે ઘટ થઈ છે એ પાછા કંઈ
એ પાછા કોન્ટ્રાક્ટરને પેલા સુપરવાઇઝર બોલાવ્યા, આનું નામ છે નિમેશ શાહ કહેવું. અમે ફોન કર્યો, ભાઈ આટલી દાણ ઓછી છે. આ લોકો પાછા મારતા લાખી ગયા કાલે.
એટલે પાછા તમારે ત્યાં લાખી ગયેલા છે.
હા, વીસ ગુણ લાખી ગયા કાલે.
દાણ ઓછી આવે છે એ બાબતમાં લઈને કોઈ કંઈ સ્વીકાર્યું કે અમારે ત્યાં ગુણ ઓછી આવતી છે?
હમ. હા, તો અમે પેલા કોન્ટ્રાક્ટરને બોલાવ્યો ત્યાંથી બાજીપરાથી. પછી એના જે કોન્ટ્રાક્ટરના સુપરવાઇઝર જે સુપરવિઝન કરે એ લોકોને બોલાવ્યા. પછી આખી થપ્પી આ લોકોને બતાવી ખોલી ખોલીને બધી, ભાઈ આ થપ્પીમાં આટલે આમ કરીને. પછી પેલા ડ્રાઈવરને આ લોકો મજે નહીં માનતા, એટલે અમે એને પ્રેશર આપ્યું બરાબર, તો સીધું બોલે તો માર ખાય એમ કહ્યું. તો પછી માર ખાય એમ કહે એટલે પેલા કહે કે મેં દસ ગુણ ઘેરે લાખેલી છે એમ એમ કહ્યું. પછી હવે દસ ગુણ બીજે આ લોકો કાંથી લે તો મને ખબર નહીં, પણ વીસ ગુણ અમારે ત્યાં કાલે લાખી ગયેલા એ ખુલ્લેઆમ. આવી આવી તો દરેક મંડીમાં આ લોકોએ કેટલી, એમાં કોન્ટ્રાક્ટરને ભૂલ ફરિયાદ કોઈ નહીં ગયા, એટલે આ પહેલી વખત ફરિયાદ હે. પાંચ દસ ગુણ ઓછી હોય તો કોઈ ફરિયાદ નહીં કરી. પીથરામાં એ બનાવેલો, બામણામાં એક બનાવેલો છે, મને આજે જ કહ્યું મંત્રી લોકોએ.
એટલે ડોલવણ તાલુકામાં જે અલગ અલગ દૂધ મંડળીઓ છે એમાં પણ આ રીતની ઘટ આવતી હશે ખરી એમ?
હા, બધે થતું હોય પણ કોઈ ગણતરી કરે નહીં એમ. એટલે બાકી આજ સુધીમાં તો આ લોકોએ શું કર્યું એને એમાં કોન્ટ્રાક્ટર ખરેખર તો ભૂલ તો કહેવાય એક રીતે નહીં કહેવાય એવું હોય. જે સુપરવિઝન કરે આ લોકોને, જે સુપરવાઇઝરો એ લોકો ધ્યાન રાખવા જેવું હતું, પણ ફરિયાદ નહીં થઈ ને આજ સુધીમાં. એટલે ને સુમોવાળા અમે ફરિયાદ કરીએ તમારે દાણ ઉતારીને લેવી જોઈએ કે નહીં, આવી જવાબ આપે, પણ ચાલ અમે તપાસ કરીએ એવી જવાબ અમને નહીં આપ્યો એમ.
વાલોડ તાલુકાના બાજીપુરા ખાતે સ્થિત સુમુલ દાણ ફેક્ટરી ફરી એકવાર વિવાદમાં સપડાઈ છે. આ વખતે વિવાદનું કારણ છે દૂધ ઉત્પાદક સહકારી મંડળીઓમાં દાણની ગુણોની ઘટ. ડોલવણ તાલુકાના કણધા ગામમાં આવેલ શ્રી કણધા દૂધ ઉત્પાદક સહકારી મંડળી લિમિટેડના મંત્રી પ્રતાપભાઈ પટેલે આ મામલે ખુલાસો કર્યો છે. તેમના જણાવ્યા અનુસાર છેલ્લા ત્રણ મહિનાથી એટલે કે જુલાઈ, ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનામાં મંડળીને મળતા દાણના જથ્થામાં નિયમિતપણે પંદરથી વીસ ગુણની ઘટ આવી રહી છે. મંડળીના મંત્રી પ્રતાપભાઈએ જણાવ્યું કે ત્રણેય મહિનામાં દર વખતે ત્રણસો ગુણ દાણનો ઓર્ડર આપવામાં આવ્યો હતો, પરંતુ દરેક વખતે જથ્થો ઓછો મળ્યો છે. ઘટની શંકાના આધારે ચોવીસ સપ્ટેમ્બરના રોજ જીજે એકવીસ T four seven six two નંબરની ગાડી દ્વારા મંડળીમાં આવેલા દાણની ગુણોની ગણતરી કરવામાં આવી ત્યારે તેમાં અઢાર ગુણ ઓછી મળી હતી. પ્રતાપભાઈ પટેલનો સ્પષ્ટ આક્ષેપ છે કે જ્યારે પણ ત્રણસો ગુણનો જથ્થો મંગાવવામાં આવે છે ત્યારે તેમાં ઘટ જોવા મળે જ છે. આ દાણના જથ્થાનું વહન કરનારા ટ્રાન્સપોર્ટરોમાં મનીષજી શાહ અને હરેશભાઈ નામના વ્યક્તિઓનો સમાવેશ થાય છે. ત્યારે પ્રશ્ન એ થાય છે કે સુમુલ દાણ ફેક્ટરીના અધિકારીઓ કે કર્મચારીઓ આ ગેરરીતિ બદલ જવાબદાર કોન્ટ્રાક્ટરો સામે કોઈ કડક કાર્યવાહી કરશે કે પછી આવનાર દિવસોમાં પણ આ પ્રકારની ગેરરીતિ ચાલુ જ રહેશે? ત્યારે આ મામલે સુમુલ ફેક્ટરીના વલણ પર સૌની નજર જોવા મળી રહી છે. Bureau report, Tapi Swaraj news, Tapi.